હેલો ફ્રેન્ડ, મિત્રો બધા કેમ છો? બધા મજામાં? તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સવારના પાંચ અને હું ને મારી મમ્મી ઉઠી ગયા છે. મારી મમ્મીએ ચા બનાવી નાખ્યો અને હું અહીં બેસી ગયો ગાંઠિયા ખાવા. તો મિત્રો, ધુવાણા મોઢામાં ધુવાણા કંઈક આ રીતના નીકળ્યા અને મિત્રો, ચાય ધુવાણા કાઢે જો. અને એની હારે હું ચા ટાઈટનો ધુવાણા કાઢું. હું મિત્રો ઉલારી ગાંઠિયા કોથળીઓ. વાગી રહ્યા છે ચાર. મિત્રો, હવે જવાનું છે બાઇક લઈને વાડીએ, કેમ કે લેવા જવાનું છે ઘી. આપણે લઈ લીધું છે કમરેલી, હવે જવાનું છે વાડીએ. ગરમ થઈ ગયું છે, જોઈ શકો છો ને. વાયલા જે બાઇક લઈને ઘરે કરી નાખી બાઇક ચાલુ. મિત્રો, જોઈ શકો છો, બાઇક થઈ ગયું છે ચાલુ. થઈ ગયા ઘરે ને બાને દઈ દે ઘી. હાલો, બાકી દાદાની ઉઠાતા છે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો.